સુરતમાં ફરી એકવાર એક राक्षस ને હેવાનીયતનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે શહેરના ભેસ્તાન વિસ્તારમાં ઘર પાસે રમી રહેલી બાળકીને વાસના લાલુ પીસમે ઉચકીને ખોળામાં બેસાડી શારીરિક છેડતી કરનારને ભેસ્તન પોલીસે ધરપકડ કરી છે શહેરના ભેસ્તન વિસ્તારમાં માસૂમ બાળકીઓ પોતાના ઘર પાસે રમી રહી હતી દરમિયાન વાસના લાલુ યુવાને બાળકીને ઉંચકી લઈને ખોડામાં બેસાડીને શારીરિક છેડતી કરી હતી જેને પોલીસે પકડી પાડીને ધરપકડ કરી હતી ભેસ્તાન પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ ઉનપાટિયા આવાસ અને ભીંડી બજાર સહિત વિસ્તારમાં આવેલી વસાહતમાં મહિલાઓ અને બાળકીઓની છેડતીના બનાવોનું પ્રમાણ વધ્યું છે ત્યારે ગત તારીખ બે ડિસેમ્બરના રોજ ભેસ્તાન સ્થિત અલીફનગરમાં ઘર પાસે રમતી બાળકીઓને અજાણ્યાએ ઉંચકીને ખોડામાં બેસાડી હતી તેમજ શારીરિક છેડતી કરી હતી આ બનાવ અંગે બાળકીઓના વાલીઓએ પોલીસ સમક્ષ ફરિયાદ કરી હતી પીઆઈવીએલ પટેલની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે તપાસ હાથ ધરીને સીસીટીવી કેમેરાના આધારે કાપડના કારખાનામાં કામ કરતા મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અंसारीની ધરપકડ કરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત બેસ્ટન પોલીસ સ્ટેશનમાં બે બાળકો બે બાળકીઓ સાથે છેડતી કરનાર અને અડપલા કરનાર એક આરોપી વિરુદ્ધમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલું છે બીએનએસ ની કલમ હેઠળ અને પોક્સો એક્ટની જે સૌગ્ગ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે આ બનાવની વિગત એવી છે કે પેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉનપાટિયા વિસ્તાર છે એમાં આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં બાળકીઓ અને બીજા નાના બાળકો હતા બધા રમતા હતા એમાં આ ઈસમ જે છે આરોપી ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે છેડતી કરી શારીરિક અડપલા કર્યા એ અનુસંધાને આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે તપાસ કરતા આરોપી મળી આવેલ છે પોલીસે ડિટેન કરેલો છે આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી એની ઉંમર છવ્વીસ વર્ષ છે અને એ સનામેલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે આરોપી તો ના એ આરોપી એ સોસાયટીમાં નહોતો રહેતો બીજી જગ્યાએ રહે છે પરંતુ ત્યાં આવેલો હતો અને આ બાળકીઓ રમતી હતી અને એમની સાથે અડપલા કર્યા અને આ જે બનાવ જે છે એ સીસીટીવી કેમેરામાં પણ આમાં કેદ થયો છે બાળકીના પરિવારવાળાની કયા જગ્યાએ પોલીસમાં ક્યાં બાળકીના પરિવારજનને પરિવારજનોને ખ્યાલ આવ્યો એટલે એમને સીસીટીવી કેમેરા ચેક કર્યા સીસીટીવી કેમેરા કેમેરા ચેક કર્યા પછી બાળકીઓને પૂછ્યું એટલે બાળકીઓએ કહ્યું કે આ અંકલ જે છે અમારી સાથે આ રીતના શારીરિક અડપલા અને છેડતી કરી છે એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં મેટર પહોંચી અને પછી ફરિયાદ દાખલ કરવામાં આવી અગાઉ કોઈ એમનો ના હાલ પ્રારંભિક તબક્કામાં છે તપાસ હાલ સુધી કોઈ ગુનાહિત